Nikola Tesla આ ધરતી પર જન્મ લેનાર મહાન વૈજ્ઞાનિકોમાંના એક વ્યક્તિ, જેમની સાથે ન જાણે કેટલાય અગણિત રહસ્યો જોડાયેલા છે, જેને ઉકેલવામાં આજે પણ વિજ્ઞાન સંપૂર્ણ રીતે ગૂંચવાયેલું છે. અને એવું જ એક રહસ્ય છે થ્રી, સિક્સ અને નાઇન નંબર, જેને ટેસ્લા કોડ પણ કહેવામાં આવે છે અને જેના વિશે છેલ્લા વીસ વર્ષોમાં થયેલા રિસર્ચમાંથી જે રિઝલ્ટ સામે આવ્યું છે એ ખૂબ જ ચોંકાવનારું છે. Electricity, electric motor, A C technology, radio, remote control જેવા સફળ આવિષ્કારના જન્મદાતા, આ ઉપરાંત ત્રણસોથી પણ વધારે પેટન્ટ ધરાવનાર અને અનલિમિટેડ ફ્રી વાયરલેસ ઇલેક્ટ્રિસિટી જેવા અનેક મિસ્ટ્રિયસ એક્સપેરિમેન્ટ કરનાર આ રહસ્યમય આવિષ્કારક Nikola Tesla આખરે પોતાના થ્રી, સિક્સ અને નાઇન નંબરની થિયરીથી દુનિયાને શું સમજાવવા માંગતા હતા? આખરે થ્રી, સિક્સ અને નાઇન નંબરને લઈને તેમણે એટલો મોટો દાવો કેમ કર્યો હતો કે જો તમે આ નંબરના રહસ્યને સમજી લો તો સમજો તમે બ્રહ્માંડની ચાવી શોધી લીધી? આ નંબરમાં એવું તો શું ખાસ હતું કે આઠ ભાષાઓનું જ્ઞાન ધરાવતા એક જીનિયસ વૈજ્ઞાનિક આ નંબરને પોતાની લાઈફના દરેક વસ્તુમાં કોઈને કોઈ રીતે રિલિજિયસની રીતે સામેલ કરી લેતા હતા? જેમ કે કોઈ બિલ્ડિંગમાં એન્ટર થતા પહેલા બિલ્ડિંગમાં ત્રણ ચક્કર લગાવવા, જમતા પહેલા દરેક વખતે પોતાની પ્લેટને છ નેપકિનથી સાફ કરવી, કોઈ પણ હોટલમાં માત્ર એ જ રૂમમાં રોકાવું જેનો નંબર થ્રી, સિક્સ અથવા તો નાઇન વડે ડિવાઈડ થતો હોય. અને આવી જ કેટલીક આદતો તેમની ડેઇલી લાઈફનો એક ભાગ હતો, જેના કારણે લોકો તેમને પાગલ અને સનકી પણ કહેતા હતા. તો ચાલો જાણીએ થ્રી, સિક્સ અને નાઇન સાથે જોડાયેલા બ્રહ્માંડના એ ઊંડા રહસ્યને, જેના તરફ નિકોલા ટેસ્લાએ ઇશારો કર્યો હતો. મિત્રો, વિજ્ઞાન આજે એવું માને છે કે યુનિવર્સની દરેક વસ્તુના નિર્માણમાં મેથ્સનો બહુ જ સુંદર રીતે ઉપયોગ થયો છે. પરંતુ બીજા શબ્દોમાં કહીએ તો મેથ્સને માણસે નથી બનાવ્યું, કારણ કે મેથ્સ તો આ યુનિવર્સમાં પહેલેથી જ હાજર હતું, માણસે તો માત્ર તેને શોધ્યું છે. જી હા, ગણિત એ એક એવી ભાષા છે જેના દ્વારા જ સૃષ્ટિના નિર્માણમાં દરેક વસ્તુ રચાય છે, જેનો સિક્રેટ પેટર્ન આ બ્રહ્માંડની દરેક વસ્તુમાં જોવા મળે છે. અને આ એક એવી ઇન્ટરેસ્ટિંગ પેટર્ન છે જેને the blue print of God પણ કહેવામાં આવે છે. આ એક સેલ છે. આ ધરતી પર હાજર દરેક જીવ અને દરેક પ્રાણીનો જન્મ આ સેલથી શરૂ થાય છે. પછી આ એક સેલ ડબલ થઈને બે સેલ બને છે અને આ બેમાંથી ચાર બને છે, ચારમાંથી આઠ, આઠમાંથી સોળ અને સોળમાંથી બત્રીસ. અને આ પ્રોસેસ આવી જ રીતે ચાલતી રહે છે. અને જો આ પ્રોસેસને મેથેમેટિકમાં મૂકીને ગણતરી કરીએ તો આપણને એક સિક્વન્સ મળે છે. હવે આ સિક્વન્સના દરેક મલ્ટી ડિજિટ નંબરને સિંગલ ડિજિટમાં બદલવા માટે આપણે ડિજિટલ રૂટ મેથડનો ઉપયોગ કરીએ અને આવું કરવાથી જે આપણને સિક્વન્સ મળે છે તે છે one two four eight seven five, one two four eight seven five. અનંત સુધી આ જ સિક્વન્સ ફરી ફરીને મળતી રહે છે. અને જો આ પ્રોસેસને ઉલટું કરીએ, એટલે કે પહેલાં એક, પછી હાફ, પછી તેના હાફ અને પછી ડિજિટલ રૂટ મેથડથી સિંગલ ડિજિટમાં બદલીએ તો પણ સિક્વન્સ આ જ મળે છે, one two four eight seven five, one two four eight seven five. પણ આશ્ચર્યની વાત એ છે કે સૃષ્ટિના આટલા મોટા પ્રોસેસમાં થ્રી, સિક્સ અને નાઇન ગાયબ છે. તો આ રિસર્ચથી એ વાત સામે આવે છે કે આ પેટર્નમાં આવનારા one two four eight seven અને ફાઇવ નંબર એ થર્ડ ડાયમેન્શનલને રિપ્રેઝન્ટ કરે છે, એટલે કે આ જ નંબર એકબીજા સાથે ઇન્ટરેક્ટ થઈને થર્ડ ડાયમેન્શનલ વાળી દુનિયાનું નિર્માણ કરે છે અને આ નંબર વચ્ચે દોડતી આ લાઇટ બતાવે છે કે એનર્જી ક્યારેય પણ ખતમ થતી નથી, પરંતુ એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં કન્વર્ટ થતી રહે છે. જેમ કે શ્રી કૃષ્ણ ભગવાને હજારો વર્ષો પહેલા ગીતામાં પણ કહ્યું હતું કે આત્મા એટલે કે એનર્જી એ ક્યારેય મરતી નથી, તે અમર છે. આ પેટર્નમાં થ્રી, સિક્સ અને નાઇન એટલા માટે નથી કારણ કે થ્રી, સિક્સ અને નાઇન એ થર્ડ ડાયમેન્શનલથી પણ હાયર ડાયમેન્શનલને રિપ્રેઝેન્ટ કરે છે. થ્રી અને સિક્સ નંબરને ડબલ કરતા કે પછી હાફ કરતા રહીએ તો result three six three six three six જ મળે છે, પરંતુ નંબર નાઇન અહીં પણ ગાયબ છે. અને હવે નંબર નાઇનને ડબલ કરીએ કે પછી હાફ કરીએ તો મળતા રિઝલ્ટ વધુ ચોંકાવનારા છે, કારણ કે અહીં એન્ડ રિઝલ્ટ દર વખતે માત્ર નાઇન જ આવે છે. આપણે બધા જાણીએ છીએ કે એક સર્કલ ત્રણસો ને સાહીઠ ડિગ્રીનો હોય છે અને જ્યારે સર્કલને બાયસેક એટલે કે ભાગ પાડવાનું શરૂ કરીએ તો એંગલનો એન્ડ રિઝલ્ટ અનંત સુધી કર્યા બાદ પણ દરેક વખતે માત્ર નવ જ આવે છે. ધરતી, ચંદ્ર અને સૂર્યના ડાયામીટરનો ડિજિટલ રૂટ નવ આવે છે. સ્પીડ ઓફ લાઇટનો ડિજિટલ રૂટ નવ આવે છે. એક દિવસમાં છ્યાસી હજાર ચારસો સેકન્ડ અને ચૌદસો ચાલીસ મિનિટ હોય છે. Digital root nine. તમે કેટલાય દિવસ, અઠવાડિયા કે વર્ષ લઈ લો અને તેની મિનિટો કે સેકન્ડોની ગણતરી કરશો તો તમને ડિજિટલ રૂટ નવ જ મળશે. નવના ટેબલમાં પણ ડિજિટલ રૂટ નવ જ મળે છે. વાત કરીએ સનાતન પરંપરાની, કોઈ પણ મંત્રનો જાપ કરીએ એકસો આઠ કરવામાં આવે છે. અઢાર પુરાણ, અઢાર અધ્યાય, મહાભારતનું યુદ્ધ અઢાર દિવસ, બધામાં ડિજિટલ રૂટ નાઇન. ગ્રહોની પૂજા નવ, નવદુર્ગા ઉપવાસ, શરીરમાં દ્વાર નવ. મિત્રો, અહીંથી સ્પષ્ટ થાય છે કે નંબર નવ બ્રહ્માંડમાં વિશિષ્ટ કાર્ય કરે છે. આ ઇમેજમાં પણ નંબર નાઇન એ સૌથી ઉપર એક કિંગની જેમ બિરાજમાન છે. તે થ્રી અને સિક્સ નંબરને કંટ્રોલ કરે છે અને નંબર થ્રી અને સિક્સ એ બાકીના નંબરને કંટ્રોલ કરે છે. જેમ કે નંબર થ્રી વન, ટુ અને ફોરને કંટ્રોલ કરે છે અને નંબર સિક્સ એ નંબર ફાઇવ, સેવન અને એઇટને કંટ્રોલ કરે છે. એટલે કે બધા નંબર્સ નંબર નાઇનની દેખરેખમાં આ યુનિવર્સનું નિર્માણ કરે છે. આ પેટર્ન બતાવે છે કે નંબર નાઇન નેચરમાં એક એક્સિસની જેમ કામ કરે છે, એટલે કે દરેક જગ્યાએ તેનો એક મેઇન રોલ છે. નંબર નાઇન એ એનર્જી, ફ્રીક્વન્સી અને વાઇબ્રેશનનો એક મેઇન સોર્સ છે અને આ યુનિવર્સમાં હાજર દરેક વસ્તુ એના કારણે જ અસ્તિત્વમાં છે. આ યુનિવર્સની દરેક શક્તિઓ પેરમાં કામ કરતી દેખાય છે, જેમ કે આ પૃથ્વીનું મેગ્નેટિક ફોર્સ, જેમાં નોર્થ અને સાઉથ બે પોલ હોય છે. આ સંસારમાં બે પ્રકારની શક્તિઓ બતાવવામાં આવી છે, સારી અને ખરાબ. પરંતુ હકીકતમાં આ એક ભ્રમ છે, કારણ કે કોઈ પણ શક્તિ બેના પેરમાં કામ કરતી નથી, પણ ત્રણના પેર પર આધારિત હોય છે. જેમ કે મેગ્નેટમાં કહેવા માટે બે પોલ હોય છે, જે થ્રી અને સિક્સને રિપ્રેઝેન્ટ કરે છે, પરંતુ મેગ્નેટ માત્ર બે પોલના કારણે કામ નથી કરતો, તેમાં એક ત્રીજા પાવરનો પણ રોલ હોય છે. જી હા, મેગ્નેટનો એક્સિસ નંબર નાઇનને રિપ્રેઝેન્ટ કરે છે, જે મેગ્નેટના બે પોલ થ્રી અને સિક્સને પાવર આપે છે અને ત્યારબાદ જ આ બંને પોલ કામ કરે છે. સારા અને ખરાબનું પ્રતીક યિન યેંગમાં પણ માત્ર બે શક્તિઓ નથી હોતું, પરંતુ આ બંને શક્તિઓના વચ્ચે બનતો આ એસ પણ એ નંબર નાઇનને રિપ્રેઝેન્ટ કરે છે. થ્રી એ એ નંબર છે જેનો ઉપયોગ યુનિવર્સની મોટા ભાગની વસ્તુઓ બનાવવા માટે થાય છે. જેમ કે કોઈ પણ તત્વ એ ત્રણ પાર્ટિકલમાંથી બને છે, પ્રોટોન, ઇલેક્ટ્રોન અને ન્યુટ્રોન, અને એમાંથી જ આખા મટીરિયલ વર્લ્ડનું નિર્માણ થયું છે. ચાર્જીસ પણ ત્રણ પ્રકારના હોય છે, પોઝિટિવ, નેગેટિવ અને ન્યુટ્રલ. સમય પણ ત્રણ કાળમાં એક્ઝિસ્ટ કરે છે, ભૂત, ભવિષ્ય અને વર્તમાન. જેટલો રોલ અહીંયા થ્રીનો છે એટલો જ રોલ અહીંયા સિક્સનો પણ છે. કારણ કે જો આપણે એટમને ડિટેલમાં જોઈએ તો તેમાં માત્ર ત્રણ કમ્પોનન્ટ નથી, છ કમ્પોનન્ટ હોય છે. ત્રણ પાર્ટિકલ અને તે પાર્ટિકલ માટે હાજર ત્રણ પ્રકારના ચાર્જીસ. એટલે કે નંબર થ્રી અને સિક્સ પેરમાં કામ કરીને આ બ્રહ્માંડનું નિર્માણ કરે છે અને આ બધું થાય છે નંબર નાઇનના કંટ્રોલમાં. અને નંબર નાઇનને કારણે જ આ બંને નંબર્સ યુનિવર્સમાં ક્રિએશન કરી શકે છે. એટલે કે નંબર નાઇન જ બધું છે, પરંતુ તે દરેક વસ્તુમાં હાજર હોવા છતાં ક્યાંય દેખાતો નથી. એટલે કે આ નંબર નવ બધું હોવા છતાં પણ શૂન્ય જેવો છે. સાંભળવામાં થોડુંક અજીબ લાગી શકે છે, પણ આ સત્ય છે. ચાલો તેના વિશે સમજીએ. તમે કોઈ પણ એક નંબર લઈ લો જેમાં નવ હોય. હવે તેના ડિજિટલ રૂટ કાઢો. હવે એ જ નંબરમાં નવની જગ્યા પર ઝીરો લખીને ફરીથી ડિજિટલ રૂટ કાઢો, તો અહીંયા રિઝલ્ટ તમને સેમ મળશે. અને આ દરેક એવા નંબર સાથે થશે જેમાં નવ અથવા ઝીરો હાજર હોય. આપણે એ તો જાણીએ જ છીએ કે ઝીરોને કોઈ પણ નંબર સાથે મલ્ટીપ્લાય કરીએ તો રિઝલ્ટ ઝીરો જ આવે છે. એવી જ રીતે નાઇનને કોઈ પણ નંબર સાથે મલ્ટીપ્લાય કરીએ તો તેનો ડિજિટલ રૂટ પણ નાઇન જ આવશે. એટલે કે નંબર નાઇન બધામાં છે પણ અને નથી પણ. અને એનો અર્થ એ છે કે નંબર નાઇન એ સૃષ્ટિ બન્યા પહેલાં પણ હાજર હતો અને પછી પણ હાજર રહેશે. આ બ્રહ્માંડમાં બે પ્રકારની એનર્જી છે, મેલ એનર્જી અને ફિમેલ એનર્જી. અને આ બંને એનર્જીને આપણે ટ્રાયેંગલથી રિપ્રેઝેન્ટ કરીએ છીએ. મેલ એનર્જીવાળો ટ્રાયેંગલ ઉપર તરફ પોઈન્ટ કરે છે અને ફિમેલ એનર્જીવાળો ટ્રાયેંગલ નીચે તરફ પોઈન્ટ કરે છે. હિન્દુ ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ મુખ્ય દેવતાઓને આપણે મેલ એનર્જી ટ્રાયેંગલથી રિપ્રેઝેન્ટ કરીએ છીએ અને બીજી તરફ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતી આ ત્રણ મુખ્ય દેવીઓને ફિમેલ એનર્જી ટ્રાયેંગલથી રિપ્રેઝેન્ટ કરીએ છીએ. અને આ જ છ દેવી દેવતાઓને આખી સૃષ્ટિના રચયિતા માનવામાં આવે છે. અને અહીં પણ આપણે થ્રી અને સિક્સનો રોલ જોઈ શકીએ છીએ. અને જ્યારે આ ત્રણ દેવીઓ અને ત્રણ દેવતાઓના પાવરને જોડીએ છીએ તો આપણને એક ખાસ પેટર્ન જોવા મળે છે. આ ત્રણેય પેટર્નમાં છ છ એંગલ બને છે, જેને એક સાથે જોડવાથી જે મળે છે એ છે નંબર નાઇન. ધ્યાન અને સાધના માટે હજારો વર્ષોથી આપણા ઋષિમુનિઓ જે ઓમ ધ્વનિનો જાપ કરે છે તેમાં પણ ત્રણ પ્રકારના સાઉન્ડ હોય છે અને તેની વાઇબ્રેશનલ ફ્રીક્વન્સી ચારસો ને બત્રીસ હર્ટ્ઝ હોય છે, જેનો ડિજિટલ રૂટ પણ નવ જ થાય છે. આપણા નંબર સિસ્ટમમાં કુલ દસ નંબર હોય છે, જેમાં નંબર નાઇન એ સૌથી છેલ્લે આવે છે અને તેના પછી કોઈ પણ નંબર આવતો નથી. દસ એ કોઈ નંબર નથી, એ માત્ર એક કોન્સેપ્ટ છે જેનો ઉપયોગ આપણે વાત સમજાવવા માટે કરીએ છીએ. હકીકતમાં નંબર નાઇનથી જ બધું શરૂ થાય છે અને નંબર નાઇન પર આવીને જ બધું પૂર્ણ થઈ જાય છે અને વચ્ચે આવતા બધા નંબર પણ અંતે આમાં જ વિલીન થઈ જાય છે. થ્રી, સિક્સ અને નાઇનના જે રહસ્ય તરફ નિકોલા ટેસ્લાએ ઈશારો કર્યો હતો તે જ્ઞાન આપણા પૂર્વજો હજારો વર્ષોથી જાણતા હતા. તેઓ જાણતા હતા કે નંબર નાઇન એક એવો ફિનિશિંગ પોઈન્ટ છે જ્યાં આવીને બધું પૂર્ણ થઈ જાય છે. જેમ કે એક બાળકને જન્મ લેતા પહેલા માતાના પેટમાં નવ મહિના લાગે છે પૂરી રીતે વિકસિત થવા માટે, એટલે કે સંપૂર્ણ થવા માટે. નંબર નાઇનના મહત્વનો ઉલ્લેખ વૈદિક મેથ્સમાં પણ જોવા મળે છે, જ્યાં એ વાત પણ લખેલી છે કે નંબર નાઇન એ નંબર ઝીરો સમાન છે. પણ અફસોસની વાત એ છે કે આપણી સ્કૂલો અને કોલેજોમાં આવી જરૂરી અને ઇન્ટરેસ્ટિંગ વાતો વિશે ક્યારેય ભણાવવામાં આવતું નથી. વિશ્વભરમાં થ્રી, સિક્સ અને નાઇનનો ઉપયોગ કરી બનાવવામાં આવેલા હજારો ધાર્મિક સ્થળો હોય કે પછી ઇજિપ્તના ગીઝામાં બનેલા ત્રણ તારાઓ સાથે કોરિલેટ થતા ત્રણ મોટા અને ત્રણ નાના કુલ છ પિરામિડ હોય, આ બધું એ જ તરફ ઈશારો કરે છે કે ઘણી પ્રાચીન સભ્યતાઓ આ નંબરના મહત્વ વિશે ખૂબ સારી રીતે જાણતા હતા. નિકોલા ટેસ્લાએ કહ્યું હતું કે "My brain is only a receiver in the universe. There is a core from which we obtain knowledge, strength and inspiration." મિત્રો, અહીં કોરથી પણ એનો ઈશારો કદાચ નાઇન તરફ જ હતો. નિકોલા ટેસ્લાને લો ઓફ એટ્રેક્શનમાં ઘણો વિશ્વાસ હતો અને તેની પ્રેક્ટિસમાં પણ તેઓ હંમેશા થ્રી, સિક્સ અને નાઇન નંબરના પાવરનો ઉપયોગ કરતા હતા. પણ કેવી રીતે આ સિક્રેટ રિવીલ થાય તે પહેલાં જ સાત જાન્યુઆરી ઓગણીસો તેતાલીસના દિવસે તેમનું મૃત્યુ થયું. તેમના મૃત્યુ પછી તરત જ તેમના બધા સિક્રેટ ડોક્યુમેન્ટને તે સમયની યુએસ ગવર્મેન્ટની the alien પ્રોપર્ટીએ પોતાના કબજામાં લઈ લીધા અને પછી ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માત્ર એ જ ડોક્યુમેન્ટ પબ્લિશ કરવામાં આવ્યા જેને યુએસ ગવર્મેન્ટ કરવા માંગતી હતી. અને આ ડોક્યુમેન્ટમાં થ્રી, સિક્સ અને નાઇન નંબર સાથે કોઈ પણ ડોક્યુમેન્ટ રિવીલ કરવામાં આવેલ ન હતા. અથવા એવું પણ બની શકે કે થ્રી, સિક્સ અને નાઇન સાથે સંબંધિત કોઈ પણ ડોક્યુમેન્ટ તે ગવર્મેન્ટને મળ્યા જ ન હોય. સાચી હકીકત શું હતી એ કોઈને પણ ખબર નથી, પરંતુ થ્રી, સિક્સ અને નાઇન નંબર સાથે જોડાયેલો નિકોલા ટેસ્લાનો એ સિક્રેટ નિકોલા ટેસ્લાની સાથે જ દફન થઈ ગયો, જેની શોધ આજે પણ ચાલુ છે.